ભુજ વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર નિર્મિત રામ મંદિરના આમંત્રણ માટે આવેલા પવિત્ર અક્ષતની પોટલીઓ બનાવીને ઘરે ઘર પહોંચાડવામાં આવશે. સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગા વાહિની સંયોજિકા ડોક્ટર નમ્રતાબેન રૈયાણીએ જણાવ્યું હતું કે કચ્છ વિભાગમાં વિવિધ જગ્યાઓ પર દુર્ગા વાહિની તથા સેવિકા સમિતિ દ્વારા પાંચ લાખ જેટલી પોટલીઓ બનાવવામાં આવી રહી છે. આ કાર્યમાં કચ્છના વિવિધ વિસ્તારોમાં કુલ પાંચ હજાર જેટલી બહેનો દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પોટલી બનાવતી વખતે હનુમાન ચાલીસા, રામધૂન, રામભાવ ભજનો કરી સંપૂર્ણ વાતાવરણને પવિત્ર બનાવવામાં આવી રહ્યો છે. આ પોટલીઓ એકથી પંદર જાન્યુઆરી દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા ભગીની સંસ્થાઓના કાર્યકરો દ્વારા કચ્છના એક હજાર ઉપરાંત ગામોમાં સનાતની હિન્દુના ઘરો સુધી પહોંચાડી અયોધ્યામાં રામ મંદિરના દર્શન માટે આમંત્રિત કરવામાં આવશે. તમામ વ્યવસ્થા નમ્રતાબેન રૈયાણી તથા સરોજબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી.
જય શ્રી રામ, વંદે માતરમ. ડૉક્ટર નમ્રતા રૈયાણી, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગાવાહિની સંયોજિકા. આપણે સૌ જાણીએ છીએ એમ હિન્દુ સમાજના અનેકો વર્ષના સંઘર્ષ અને બલિદાનો પછી પ્રભુ શ્રી રામલલાની મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર ભારત વર્ષમાં મંદિરના દર્શન હેતુ નિમંત્રણ માટે અક્ષત વિતરણનું કાર્ય હાથ ધર્યું છે. અક્ષત વિતરણ માટે અક્ષતની પોટલી બનાવવાનું કાર્ય કચ્છ વિભાગમાં દુર્ગાવાહિનીના બહેનોએ લીધું હતું. આ કાર્યક્રમ અંતર્ગત પાંચ હજારથી વધારે બહેનો અલગ અલગ ત્રણ મુખ્ય કેન્દ્ર પર કચ્છ વિભાગમાં કાર્ય કર્યું. દિવસ રાત અત્યંત ભાવુક થઈ રામમય બની ભગીરથ કાર્ય પૂરું કર્યું છે. તો હવે અમારું કચ્છ તૈયાર છે પ્રભુ શ્રી રામના વધાણ વધામણા કરવા માટે. તમે પણ મારા હિન્દુ સમાજને મને એક વિનંતી છે કે આપ પણ આપની નજીક રહેલા મંદિરોમાં, મઠ મંદિરોમાં જઈ અને બાવીસ જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામના વધામણા કરો.
જય શ્રી રામ. હું ભૂમિ રાજેન્દ્ર બોધા, અ, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિનીની અ, પશ્ચિમ કચ્છ જિલ્લાની સહસંયોજિકાની જવાબદારી નિભાવું છું. અયોધ્યાથી આવેલા જે અક્ષત છે, ઘર ઘર અક્ષત અભિયાનમાં માનકુવા ખાતે ત્રણસો જેટલી બહેનોએ એક લાખ પોટલી બનાવવામાં કાર્યરત છે, જે અત્યારે પાંચ જગ્યાએ માનકુવામાં કાર્ય ચાલુ છે, જેના માટે પોટલી બનાવવાનું.